નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. એસીબી ટ્રેપ અંગે નાયબ નિયામક બળદેવ દેસાઈએ આપી માહિતી. ફરિયાદીની માલિકીની જમીનના બિલ્ડરે બાંધકામ કર્યું હતું. આ અંગે ફરિયાદીએ વારસિયા પોલીસ મથકે અરજી આપી હતી. અરજીને એફઆઈઆરમાં તબદીલ કરવા પાંચ લાખ રૂપિયાની લાંચ માંગી હતી. આરોપી સુરેશ તોલાણીએ પહેલા અઢી લાખ રૂપિયા માંગ્યા હતા. બાકીના અઢી લાખ રૂપિયા એફઆઈઆર થઈ ગયા બાદ આપવાનું નક્કી થયું હતું. ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરતા છટકું ગોઠવી રંગે હાથ ઝડપી પાડ્યા. કેસમાં વારસિયા પીઆઈને ભૂમિકાના પુરાવા હજી મળ્યા નથી, પરંતુ તે દિશામાં પણ તપાસ ચાલુ છે. પુરાવા મળશે તો પીઆઈ વિરુદ્ધ પણ કાર્યવાહી થશે. આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે.
આરોપી જે ફરિયાદ છે એ ફરિયાદને કહેવા મુજબ કે અમે પીઆઈને મળેલા અને પીઆઈએ અમને આમનું નામ આપેલું કે તમે આમને મળજો, મીન્સ અત્યારના જે આરોપી છે એમને મળજો એવી રજૂઆત કરેલી છે.
એના કોઈ પુરાવા આપણને મળ્યા?
એના કોઈ પુરાવા મળ્યા નથી. અત્યારે ફરિયાદીએ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે એટલે ઇન્વેસ્ટિગેશનની અંદર આ જોવામાં આવશે, ખરેખર ફરિયાદીને આરોપી મળ્યા છે, અરે ફરિયાદી અને પીઆઈની મુલાકાત થઈ છે કે કેમ, આવી પ્રકારની કોઈ હેતુલક્ષી વાતચીત થઈ છે કે કેમ, એ ઇન્વેસ્ટિગેશનની અંદર જ્યારે ડિટેલ કરવામાં આવશે ત્યારે ખ્યાલ આવશે.
અત્યાર સુધી કેટલા આરોપી છે આમાં અને હજુ કોઈ ઉમેરાઈ શકે છે આમાં?
નહીં, અત્યારે તો આપણા એક જ આરોપી છે જેમને આપણે રેડ હેન્ડેડ પકડ્યા છે. ઇન્વેસ્ટિગેશનની અંદર જ્યારે તપાસ થશે ત્યારે એની અંદર જે પણ કોઈ આરોપી તબક્કાવાર આવતા હશે એ પ્રમાણે.
આરોપી પાસમાં કોઈ અગાઉ કોઈ ઓફેન્સીસ રજીસ્ટર થયા છે એસીબીમાં કે અન્ય કોઈ અ, કોઈ ભૂતકાળ આરોપીનો કોઈ ગુનો?
આરોપી વિરુદ્ધ હાલના તબક્કે ધ્યાનમાં નથી આવતો.
કયા સ્થળે આ ટ્રેપ ગોઠવવામાં આવેલો છે?
આ જે છે એ અનુભવ એન્ટરપ્રાઇઝ નામની દુકાન છે, વાડી શાક માર્કેટ, ચોખંડી, વડોદરા ખાતે.